જય ધન્વંતરી મિત્રો, હું Vaidya Ramjubha Sarvaiya. આજે આપણે મિત્રો આયુર્વેદના મતે નાડી પરીક્ષણ વિશે ચર્ચા કરવાના છે મિત્રો, કે ઘરે બેઠા આપણે પ્રયત્ન કરી અને આપણે નિદાન શીખી શકીએ એવા બધા પ્રયત્ન કરીએ અને ખાસ આપણે આયુર્વેદને વધારે મહત્ત્વ મળે એવા પ્રયત્ન કરીએ, કારણ કે વર્તમાન સમયની અંદર અનેક પ્રકારના રોગોની અંદર મિત્રો નિદાન બહુ મહત્ત્વની બાબત છે, અતિ મહત્ત્વની બાબત કહેવાય. શું કામ કે જ્યાં સુધી ચોક્કસ નિદાન ઉપર આપણે ન આવીએ ત્યાં સુધી આપણે કોઈ પણ રોગની સારવાર ન કરી શકીએ મિત્રો. એટલે આપણે નિદાન સમજવું એ ખાસ અગત્યની બાબત છે. તો મિત્રો ઘણી અલગ અલગ પેથીઓ આપણે સારવારની અંદર છે, એલોપેથિક, નેચરોપેથિક, હોમિયોપેથિક, આયુર્વેદિક. તો પછી આપણે આયુર્વેદને મહાન શું કામ કહીએ છીએ બધા કરતાં, એમ કે ભારતીય સંસ્કૃતિ અતિ ઉત્તમ શું કામ કહીએ છીએ? આયુર્વેદનું નિદાન પરફેક્ટ છે એટલા માટે આપણે એને મહત્ત્વ વધારે આપીએ છીએ. અને કોઈ પણ આડઅસર વગરના સારા વૈદ્ય હોય તો સો ટકા પરિણામ લાવી શકે અને ઉપચાર કરી શકે, કોઈ આડઅસર થતી નથી. એની પાછળ મેઇન કારણ છે નિદાન. હવે જ્યાં સુધી આપણે ચોક્કસ નિદાન ન કરી શકીએ ત્યાં સુધી આપણા શરીરના વાત, પિત્ત અને કફ આ ત્રણ દોષો છે, તો દોષનું શમન કરવું એ જ આરોગ્ય છે. કોઈ પણ દોષ કુપિત થઈ અને વધ્યો કે ઘટ્યો એટલે રોગ થયો, તો એનું સમન્વય કરવું, ત્રણેય દોષોને સમ કરવા એ જ આયુર્વેદ છે. તો આપણે પહેલાં દોષોનું નિદાન ચોક્કસ થવું જોઈએ મિત્રો. તો મિત્રો આપણા આયુર્વેદ શાસ્ત્રોની અંદર નિદાનની અલગ અલગ રીત આઠ પ્રકારની કીધી છે. તમામ મહાપુરુષો આઠ પ્રકારે નિદાન કરી શકીએ એવા આયુર્વેદ ગ્રંથોની અંદર પુરાવા છે. તો મિત્રો પહેલાં નાડી પરીક્ષણ, કે નાડી કેમ જોવી અને વાત, પિત્ત અને કફની કેમ નાડીને આપણે સમજવી.
બીજું નાડી બીજું મિત્રો સ્પર્શ પરીક્ષા, કે શરીર ગરમ કેવું છે, ઠંડુ કેવું છે, રૂક્ષતા કેવી છે, કડક કેવું છે, આનાથી પણ આપણે નિદાન કરી શકીએ. પછી નેત્ર પરીક્ષા, આંખ ઉપર આપણે નિદાન કરી શકીએ. પછી જીહ્વા પરીક્ષા, જીભ, એના જીભ કેવી છે એના ઉપર આપણે નિદાન કરી શકીએ. પછી શબ્દ પરીક્ષા, મળ પરીક્ષા, મૂત્ર પરીક્ષા અને મિત્રો દર્શન પરીક્ષા. આ નિદાનના આઠ અંગ કીધા છે. એમાં નાડી પરીક્ષણ છે એ મિત્રો સવારની કફની નાડી પ્રધાન હોય છે, બપોરે પિત્તની પ્રધાન હોય છે અને બપોર પછી વાયુની પ્રધાન હોય છે. તો મિત્રો બાર કલાકનો એક દિવસ આપણે ગણીએ છીએ તો ચાર કલાક કફનો પ્રધાન હોય સવારમાં, બપોરે ચાર કલાક પિત્ત હોય અને બપોર પછી ચાર કલાક વાયુ પ્રધાન હોય છે. આ એની કાળ અનુસાર આપણી નાડીની હાલવાની રીત હોય છે. હવે મિત્રો વાત નાડીને કેમ સમજવી આપણે? વાત નાડી જે છે એ અંગૂઠાના મૂળની અંદર આપણે પેલી નાડી અંગૂઠાના મૂળ ઉપર જોઈએ એ છે વાયુની નાડી, બીજા નંબરની આંગળી મૂકીએ એ છે પિત્ત નાડી અને ત્રીજા નંબરની જે આપણે આંગળી મૂકીએ એ છે કફ નાડી. તો મિત્રો વાયુની નાડી કેવી રીતે ચાલે? તો કે ભાઈ વાયુની નાડી સર્પ અથવા જળોની જેમ વાંકી ચૂકી હાલે એવી ગતિથી જો નાડી હાલતી હોય તો આપણે સમજવું કે વાયુનો પ્રકોપ છે, આ દોષ વાયુનો છે. પછી મિત્રો મધ્યમાં પિત્ત નાડી. તો કે પિત્ત નાડી આપણે મધ્યમાં કેવી રીતે ત્રણ આંગળીથી જોવાની રીત હોય છે. તો પિત્તની જે નાડી છે એ દેડકા કે કાગડાની જેમ, સસલાની જેમ કૂદકે હાલે, કૂદકે નાડી હાલે એને આપણે પિત્તની નાડી સમજવી. હવે ત્રીજા નંબરની જે નાડી છે મિત્રો એ કફની નાડી છે. તો આપણા શરીરમાં કફ પ્રધાન હોય અને દોષ કફનો જ છે તો એને આપણે કેમ સમજવો? તો કે કફની જે નાડી છે મિત્રો, આ ત્રીજા નંબરની આંગળી છે, એ કફની નાડી જે છે એ મિત્રો કબૂતર, મોર કે હંસની ગતિથી ધીમી ગતિએ સ્લો હાલે. તો સમજવું કે આ શરીરમાં કફનો દોષ વધારે છે. હવે વાત, પિત્ત અને કફ આ ત્રણ આપણે દોષોની વાત કરી અને એ આપણે આ ત્રણ આંગળીથી નાડી જોવાની રીત હોય છે.
તો મિત્રો, હવે વાત પિત્ત કે કફ પિત્ત કે ત્રિદોષ, આજે બબ્બે દોષ બગડ્યા હોય અથવા ત્રિદોષ હોય, ત્રણેય દોષ જેના કોપેલા હોય તો એની નાડી કેવી રીતે જોવી? તો કે મિત્રો, એને સન્નિપાત કીધો આયુર્વેદમાં, ત્રિદોષ. તો મિત્રો, તેતર, લાવા પક્ષીની ચાલ જેવી જે ચાલતી હોય, એટલે એને આપણે એકદમ ગતિ મંદ હોય તો એને આપણે મિત્રો સમજવી કે આ ત્રિદોષની નાડી છે અને જરા ઠંડી પણ હોય. હવે મિત્રો, જે સ્થાનથી રહી રહીને નાડી ચાલતી હોય, રોકાઈ રોકાઈને નાડી હાલતી હોય, થોડી વાર બંધ થઈ જાય ને પછી પાછી હાલે, બંધ થઈ જાય ને પાછી હાલે, આવા જો નાડીમાં લક્ષણો મિત્રો દેખાય અને એકદમ સ્લો, ગતિ મંદ, વચ્ચે વચ્ચે બંધ થતી જાય અને એકદમ પલ્સમાં ઠંડી, તો એ નાડી મિત્રો પ્રાણહર કીધી છે આપણા શાસ્ત્રોની અંદર. આ અલગ અલગ રીતે આપણે નાડી નાડી પરીક્ષણ કરી અને આપણે ચોક્કસ મુદ્દા ઉપર આપણે નિદાન કરી શકીએ અને દોષ નક્કી કરી અને પછી એને ચોક્કસ કડક પરેજી આપી અને પછી જ જો એને ઔષધ ઉપચાર કરીએ તો સો ટકા આપણે એમાંથી રોગમુક્ત કરી શકીએ અને વૈદ્યને જશ મળે. મિત્રો, જો આપણે કોઈ પણ પરીક્ષાનો અભ્યાસ કર્યો નથી અને એમનેમ જો આપણે વૈદું કરીએ તો શાસ્ત્રોક્ત પ્રોડક્ટ દર્દીના બોલવા ઉપરથી એ રોગનું વર્ણન કરે અને વૈદ વાંચી વાંચી અને દવાઓ આપે તો વૈદનું તો કલ્યાણ ચોક્કસ થાય, પણ દર્દીનું કલ્યાણ કોઈ દિવસ ન થાય મિત્રો. અને એ આપણા શાસ્ત્રોની અંદર એવા વૈદ્યોને પ્રેક્ટિસ કરવી એ ખરેખર વ્યાજબી નથી. એટલે એને આ આ અભ્યાસ કર્યા વગર પ્રેક્ટિસ કરવી ન જોઈએ. સહજતાથી સ્વીકાર કરવો જોઈએ. વૈદ્યોને તમામ ભેગા થઈ અને એકબીજાને અરસપરસ નિખાલસ ભાવે સ્વીકાર કરવો જોઈએ કે આ નિદાનની બાબતમાં મને બિલકુલ ખબર નથી, તો જેને ખબર ન હોય એને કોઈક શીખવાડે. પણ જે આપણે બધા પોતપોતાની રીતે મહાજ્ઞાની થઈને આપણે બેસીએ તો આપણને એક શબ્દ પણ કોઈ શીખવાડે નહીં. કારણ કે આપણો એક ઘમંડ એવો હોય છે કે મને ખબર છે, બાકી ખબર છે કે નથી એ તો પોતાને જ ખબર હોય છે. એટલે તમામ વૈદ ડૉક્ટરોને ખાસ મારી એક અપીલ છે કે જો ભારતની અંદર આયુર્વેદની આપણે પ્રગતિ કરવી હોય અને લોકોને આયુર્વેદ તરફ જો વધારે વિશ્વાસ બેહે એવા આપણે પ્રયત્ન કરવા હોય તો કોઈ પણ ગુરુના સાનિધ્યમાં જઈ અને આપણે નાડી પરીક્ષણ આપણે ખાસ શીખવાની જરૂર છે. અને જ્યાં સુધી નાડી પરીક્ષણ ન કરી શકીએ ત્યાં સુધી આપણે કોઈ દિવસ રોગ મટાડી શકીએ નહીં. આ આશરે અંદાજે એમને ઔષધ આપી દો તો ઔષધ ઔષધનું કામ કરે, પણ ચોક્કસ આપણે દોષ જ્યાં સુધી ન જાણીએ ત્યાં સુધી રોગ ના મટે. થોડા દી સારું હોય ને સામાન્ય તમે પેટ સાફ કરાવો એટલે દર્દી કહે કે મને સારું છે, પણ જ્યાં સુધી એના દોષોનું શમન ન થાય ત્યાં સુધી આ રોગ મટે નહીં. એટલે આપણે ઘણી વખત સમજ્યા વગર ચિકિત્સા કરતા હોઈએ તો આપણો બદનામ થાય છે આયુર્વેદ. અને આ નિદાન નાડી પરીક્ષણનું વર્ષોથી આપણા ઋષિ પરંપરા સવારમાં ઉગતા પોરે નાડી જોવાની પરંપરા છે. પણ મિત્રો, જો આઠે અંગ જે નિદાનના છે, જો એનો તમે અભ્યાસ કરી લ્યો કે દર્શન પરીક્ષા, મળ પરીક્ષા, મૂત્ર પરીક્ષા, જીહ્વા પરીક્ષા, શબ્દ પરીક્ષા, દર્શન પરીક્ષા, આ બધી જો પરીક્ષાઓ આપણે કરીએ તો ચોવીસ કલાકમાં ગમે ત્યારે તમે નિદાન કરી શકો છો અને ચોક્કસ તમે રોગને અને દોષને પારખી શકો છો. એટલે આ માટે આપણે ખાસ સમય આપવાની જરૂર છે. અને તમામ શાસ્ત્રોની અંદર છે લખાણ અષ્ટ પરીક્ષાનું, એની વિગતો પણ આપી છે અને એનું આપણે વાંચન કરીએ તો આપણે જાણવાની જિજ્ઞાસા થાય અને કોઈ જાણકાર હોય એની પાસે આપણે સહજ નિખાલસ ભાવે જાય તો ચોક્કસ એ શીખવાડવા તૈયાર છે. પણ આપણી તૈયારી હોવી જોઈએ. જ્યાં સુધી શરણાગતિ ન હોય ત્યાં સુધી કોઈ પણ એક શબ્દ આપણને કહેવા તૈયાર નથી, કારણ કે જ્ઞાનીને કોઈ સમજાવે નહીં. એટલે આપણે જો શીખવું હોય તો વિદ્યાર્થી બનવું પડે, ગુરુ બનીને આ વસ્તુ શીખાય એવું નથી. આના ઉપર ખાસ ધ્યાન દેજો મિત્રો. જય ધન્વંતરી. પાછા ફરી આપણે આઠે આઠ જે નિદાન છે એના ઉપર એક એક કરીને ચર્ચા કરી અને ઘરે બેઠા આપણે આયુર્વેદનો સિદ્ધાંત અને નિદાન સમજી શકીએ એવા પ્રયત્ન કરશું. જય ધન્વંતરી.